રાજકોટના ઉપલેટામાં મોજ નદી પરનું પુલ ધોવાઈ જતા સમગ્ર પંથકના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટમાં ઉપલેટા તાલુકાના ખીરસરા ગામથી જામકંડોરણા તાલુકાના ચિત્રાવડ ગામથી રાજકોટ જવાના મુખ્ય માર્ગને જોડતો મોજ નદી પર બનાવેલો પુલ ધોવાઈ ગયો છે. ત્યારે આ પુલના ધોવાણના કારણે પંદરથી વીસ ગામને જોડતો વાહન વ્યવહાર બંધ થયો છે. લોકોને પડતી મુશ્કેલીઓથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થળ પર બધા એકઠા થઈને તંત્રને ઘોર નિંદ્રામાંથી જગાડવા માટે રામધૂન બોલાવી અને મુખ્યમંત્રીને પત્ર લખી વેદના ઠાલવી હતી. તંત્ર દ્વારા દર વખતે માટી કામથી તકલાદી કામ કરવામાં આવે છે, પણ દર વર્ષની જેમ વધુ વરસાદ પડે ત્યારે આ પુલનું ધોવાણ થઈ જાય છે અને લાખો રૂપિયાનો કરવામાં આવેલો ખર્ચો પણ ધોવાણ થઈ જતો હોય છે. તે ઉપરાંત વાહન વ્યવહાર બંધ થઈ જવાના કારણે લોકોને વીસ કિલોમીટર ફરીને જવાનો વારો આવે છે. ત્યારે આ સમસ્યાને લઈ જવાબદાર તંત્ર સુધી વાત પહોંચાડવા માટે ગ્રામજનો દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. છેલ્લા ચાર વર્ષથી આ પુલ ખખડધજ હાલતમાં છે. તે કોઝવે ઊંચો અને સારો મજબૂત બનાવવામાં આવે તેવી માંગ અને રજૂઆત હાલ કરવામાં આવી હતી.